આવા દ્યો, તમે આવા દ્યો, હું અહીંયા ઉપાડી લઈશ. આમાં ગમે ત્યાં રાખી દઈશ, ગમે ત્યાં માથે ઉપાડી લઈશ, છેવટે લાવો.
અરે સુરેશભાઈ, આટલું બધું સામાન લઈને ક્યાં જશો? ગાડી ઉપર આવતું જ નહીં.
અરે ભાઈ, આ રીગલ પ્રિન્ટ વાળા પાણીના ભાવમાં બધું આપે છે. આ જો તમે ચાદર, આ બેડશીટ છે હજાર રૂપિયાની ચાર આપે છે.
શું વાત કરો છો?
અરે હોલસેલ ભાવમાં રિટેલ માર્કેટમાં એક હજાર રૂપિયાનું એક કમ્ફર્ટર મળે, અહીંયા એક હજાર રૂપિયાના ચાર, અને એમાં તો પાંચસો પાંચસો એક હારે તમે નંગ માંગી શકો, એક હજારમાં ચાર. ગુજરાતના મોટા મોટા શોરૂમ છે ને હેન્ડલૂમના, અહીંયા બધે અહીંયાથી ખરીદી થતી હોય છે અને હવે તો આ રિટેલમાં આપી દે છે. આ માર્કેટમાં ચાર પાંચ હજાર રૂપિયાનો સેટ મળે, આ ગિફ્ટ સેટ છે અહીંયા માત્ર સત્તરસો રૂપિયામાં.
ઓહો,
ચાલીસ વર્ષ જૂની આ પેટી છે, આમની પાસે ચારસો તો ખાલી હોલસેલર છે અને હજારો રિટેલ કસ્ટમર છે. આવડા લોકો તો તમે રાજકોટ, જામનગર, અમદાવાદ, સુરત, વડોદરા, અરે દુબઈ, લંડનમાં, અમેરિકામાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય કુરિયર દ્વારા મોકલી આપે છે. અને આવા ભાવમાં આવું મટીરિયલ તમને ક્યાંય નહીં જોવા મળે. ઘણી બધી બેડશીટનું તો આવડાનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, વિદેશોથી ઇમ્પોર્ટ કરે છે. અહીંયા હેન્ડલૂમને લગતી બસો થી વધારે આઇટમ મળે છે. બોમ્બે બ્લેસ કરીને આમની પોતાની જ બ્રાન્ડ છે. સાહેબ, આ બેડશીટ શું ભાવ આપો છો?
આ અમે હજાર રૂપિયામાં છ ચાદર અને છ કવર આપી દઈએ છીએ.
છ ચાદર અને છ કવર,
હા, સિંગલ બેડના મોટી સાઈઝના.
બરાબર. અને આમાંથી ડબલ બેડના જોતા હોય તો
ડબલ બેડના હજારમાં ત્રણ નંગ આપીએ છીએ કવર સાથે.
કવર સાથે હજારના ત્રણ નંગ.
હા હા આ અમારા પાસે કોટન ચાદર છે કિંગ સાઇઝની, સાડી ત્રણસો રૂપિયામાં આપી દઈએ છીએ. સુપર કિંગ સાઇઝની મોટી ચાદર છે, અમે પાંચસો રૂપિયામાં આપી દઈએ છીએ. પછી આ નવ બોયની નવ જમ્બો ચાદર એ એ અમે તમારે સાતસો રૂપિયામાં આપી દઈએ છીએ.
પછી આ બધા ટુવાલ છે તમારી પાસે?
બધા ટોવાલ છે અમારા પાસે. ટોવાલ પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે અને આઠસો રૂપિયા સુધીનું ટોવાલ આપીએ છીએ.
શું વાત કરો છો? પછી ગિફ્ટમાં દેવા માટે આપણી પાસે
ગિફ્ટ અમારી પાસે ગિફ્ટમાં ઘણી બધી વસ્તુ છે. આ સિંગલ બેડના કમ્ફર્ટર આવે છે, બજારમાં હજાર રૂપિયાનું મળે છે, આપણે હજારના ચાર આપીએ છીએ. પછી આપણે આ એમ્બ્રોઇડરીવાળી હેવી ચાદર આવે સુપર કિંગ સાઇઝની, જે બજારમાં પંદરસોની મળે, અમે આઠસો રૂપિયામાં આપી દેવાના છે. પછી આ બેબી દોહર બનાવીએ છીએ બાળકો માટે, અમે સાડા ત્રણસો રૂપિયામાં બેબી દોહર આપી દઈએ છીએ. પછી આ ગિફ્ટિંગ માટે પેકિંગ કિંગ સાઇઝની ચાદરો આવે, જેની એમઆરપી અમારે પાસે તેરસો નવ્વાણું રૂપિયા છે, એ અમે સિર્ફ પાંચસો રૂપિયામાં આપી દેવાના છે. પછી જે ત્રણસો ટીસી ચારસો ટીસીની ભારી ચાદરો આવે છે, જે બજારમાં છ હજાર સાત હજારની ખાલી ચાદર મળે છે, એ અમે તમારે બે હજાર રૂપિયામાં આપી દેવાના છે. અમારી પાસે ગિફ્ટિંગ માટે કમ્ફર્ટર સેટ છે. આમાં ડબલ બેડ કમ્ફર્ટર, ડબલ બેડની ચાદર કવર સાથે આવે, એ અમારે પાસે આઠસોથી લઈને ત્રણ હજાર સુધીની રેન્જ છે. માર્કેટથી સૌથી સસ્તો અહીંયા જ મળે.
એમ નહીં, પછી આ નવરાત્રી આવે છે, દિવાળી આવે છે, તહેવારો આવે છે, પછી લગ્નની સિઝન આવે છે, તો એના માટે તમે શું રાખો?
લગ્ન સિઝન માટે અમે મેરેજ સેટ આપીએ છીએ. દસ પીસનું પૂરું સેટ આપીએ. આમાં ડબલ બેડની ચાદર આવે, ડબલ બેડનું મોટું જાડું બ્લેન્કેટ આવે, કવર આવે, આમાં ડોરમેટ આવે, સ્લીપર સાથે આવે, દસ પીસનું સેટ. આ બજારમાં તમારે દસ હજારથી નીચે નહીં મળે, પણ અમારી દુકાને તમારે ચાર હજારમાં આપી દેવાના છે.
ખાલી ચાર હજાર રૂપિયામાં?
ચાર હજારમાં, એ બી સુટકેસ પેકિંગ સાથે.
વાહ, સુટકેસ પેકિંગ સાથે. અને માર્કેટમાં આ સેટ ચાર થી પાંચ હજાર રૂપિયાનો મળતો હોય, આ માત્ર સત્તરસો માં.
સત્તરસો રૂપિયામાં આપી દેવાનું છે. એમાં આ ફોર પીસ સેટ આવે, ચાદર આવે, કવર આવે અને ડબલ બેડનું કમ્ફર્ટર આવે.
આમાં શું શું? વાહ,
પછી આ મેરેજ માટે સ્પેશિયલ આઇટમ છે, બાથરોબ સેટ.
એમાં આપણે બે ટોવાલ આપીએ છીએ અને બે બાથરોબ ને બે સ્લીપર, આઠ પીસનું પૂરું સેટ આપીએ છીએ, જે બજારમાં ત્રણ હજારનું મળે, અમારી દુકાને તમારે અઢારસોમાં મળી જશે.
અઢારસોમાં.
અઢારસોમાં પૂરું સેટ આપી. આ ઇમ્પોર્ટ ટોવાલ છે, આ અમારો ટેગ લાગેલું છે, અમે પોતે ઇમ્પોર્ટ કરીએ છીએ. એ પાંચસો છસો રૂપિયામાં બજારમાં મળે, અમે ખાલી ફક્ત ત્રણસો રૂપિયામાં આપી દેવાના છે. ફૂલ સાઇઝનો ટોવાલ છે, આ જોઈ લો તમે.
અને આ નાના નાના બાળકો માટે કિડ્સ કમ્ફર્ટર છે. આની બજાર પ્રાઇસ તમે લેવા જાવ ને તો પંદરસો સત્તરસો રૂપિયા છે. અહીંયા સો ટકા કોટનમાં મળશે અને એ બાજુ ખાલી આઠસો રૂપિયામાં. મજા જ આવી રાખે ને તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમને કુરિયર દ્વારા મોકલી આપવામાં આવશે માત્ર આઠસોમાં. આ માર્કેટમાં નવી જ બેડશીટ આવી છે, ડિજિટલ પ્રિન્ટમાં છે. આવી તમે નહીં જોઈ હોય અને કદાચ જોઈ હશે ને તો માર્કેટમાં પંદરસો સત્તરસો રૂપિયાના હશે. અહીંયા માત્ર આઠસો રૂપિયા. અને એ બાજુ નવ બાય નવની છે. બારે મહિના ચાલે એવા કુણા કુણા માખણ જેવા એસી બ્લેન્કેટ છે. માર્કેટમાં બારસો તેરસો રૂપિયા, અહીંયા માત્ર છસો રૂપિયા સિંગલ બેડના, ડબલ બેડના માત્ર આઠસો રૂપિયાના. એ બાજા અલાસા કંપનીના. આ દરેક આઈટમ અહીંયા ભરપૂર સ્ટોકમાં હોય છે. એક હારે તમારે પાંચસો પીસ જોઈએ ને તો પાંચસો પીસ મળી રહેશે. તમે રાજકોટ, જામનગર, ભાવનગર, સુરત, વડોદરા, અમદાવાદ, દુબઈ, લંડન કોઈ પણ જગ્યાએ રહેતા હોય, ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, કોલ કરો, તમને ઘરે બેઠા મોકલી આપે છે. જો તમારે કોઈ પણ સિટીમાં હેન્ડલૂમને લગતો બિઝનેસ હોય તો અહીંયા હોલસેલમાં દરેક આઇટમ મળી રહેશે ને એના ભાવ?
મળી જશે. એના ભાવ હોલસેલના ભાવ અલગ આપીએ છીએ અમે.
હોલસેલના ભાવ અલગથી હોય છે, આના કરતાં સસ્તું. જો તમારે રૂબરૂ આવવું હોય તો અમદાવાદમાં આવી જવાનું, કાલુપુર રેલવે સ્ટેશનની સામે મસ્કતી માર્કેટના ગેટ નંબર એકમાં અંદર બાર નંબરની દુકાન છે, Regal Prints.